જીવનમાં હંમેશા આ વાત યાદ રાખવી કે આજના લોકો તમારી ઇજ્જત તમારો સમય, તમારી પરિસ્થિતિ અને તમારું પદ જોઈને કરે છે. જો તમારો સમય ખરાબ હશે, જો તમારી પરિસ્થિતિ ખરાબ હશે, જો તમારી પાસે કોઈ પદ નહીં હોય તો સમાજના લોકો જ નહીં પરંતુ તમારા ઘરમાં પણ તમારી કોઈ ઇજ્જત નહીં કરે. આ દુનિયાની એક કડવી સચ્ચાઈ છે. તમે જોયું હશે કે જે સૂર્યનો તડકો લોકોને શિયાળામાં સારો લાગે છે, એ જ સૂર્યનો તડકો લોકોને ઉનાળામાં ખરાબ લાગે છે. એટલે કે જે લોકો શિયાળામાં સૂર્યનો સ્વીકાર કરે છે એ જ લોકો ઉનાળામાં સૂર્યનો તિરસ્કાર કરે છે. માણસ જે જેમ પરિસ્થિતિ પ્રમાણે સૂર્યનો સ્વીકાર અને તિરસ્કાર કરે છે, બસ તે જ રીતે આજના લોકો પણ આપણો સમય, પરિસ્થિતિ અને પદ જોઈને આપણો સ્વીકાર અને તિરસ્કાર કરતા હોય છે. બીજા શબ્દોમાં હું તમને કહું તો એક સાપ જ્યારે શિવલિંગ પર હોય છે ત્યારે લોકો તે સાપને પૂજે છે અને એ જ સાપ જ્યારે ઘરમાં ઘૂસે તો લોકો પથ્થરથી મારતા હોય છે. સાપ એ જ છે, લોકો એ જ છે, બસ ફર્ક છે તો પરિસ્થિતિનો, ફર્ક છે તો માત્ર પદનો. લોકો તમારી પરવા ત્યાં સુધી જ કરે છે જ્યાં સુધી તમે લોકોના કામમાં આવો છો. એટલા માટે મિત્રો, જીવનમાં ક્યારેય પણ એવા ભ્રમમાં ન રહેવું જોઈએ કે લોકો હંમેશા મારો સાથ આપશે, લોકો હંમેશા મારી ઇજ્જત કરશે. લોકો તમારી ઇજ્જત ત્યાં સુધી જ કરશે જ્યાં સુધી તમારી પાસે આ ત્રણ વસ્તુઓ હશે. અને જો આ ત્રણ વસ્તુઓ તમારી પાસે હશે તો લોકો ક્યારેય એ વિચારતા નથી કે તમે કેવા કપડાં પહેર્યા છે, તમે કેટલું ભણ્યા છો. જો આ ત્રણ વસ્તુઓ તમારી પાસે હશે તો તમે ગલત હશો તો પણ તમને સાચા માનવામાં આવશે અને આ ત્રણ વસ્તુઓ નહીં હોય તો તમે સાચા અને સારા હશો તો પણ તમને ખોટા જ સાબિત કરવામાં આવશે. કહેવાય છે ને કે આ દુનિયામાં અમીર માણસની ગલતીને પણ મજાક માનવામાં આવે છે અને ગરીબ માણસની મજાકને પણ ગલતી સમજવામાં આવે છે.